નમસ્કાર, હું છું પૂજા રાવલ. આપ જોઈ રહ્યા છો the Kesari Times. Ahmedabad મેટ્રોમાં કાઉન્ટર પર રહેલ કોન્ટ્રાક્ટ કર્મચારીઓને છેલ્લા મહિનાની સેલેરી તેમજ દિવાળી બોનસ ન મળતા અને અન્ય બીજા મુદ્દાઓ સાથે હડતાળ પર ઉતર્યા છે. આજે સવારે old high court metro station ઉપર અમદાવાદના વિવિધ મેટ્રો સ્ટેશનના કોન્ટ્રાક્ટ કર્મચારીઓને પગાર ન મળતા તેમજ મેટ્રો સ્ટાફ અધિકારીઓ દ્વારા શોષણ જેવા મુદ્દાઓ સાથે નોકરીમાં લોગિન કરી વિરોધ કર્યો હતો. આ કોન્ટ્રાક્ટ કર્મચારીઓ મુજબ તેઓની સેલેરી માત્ર 10,000 રૂપિયા છે અને એમાં પણ દિવાળી સમયે અડધી સેલેરી કરાઈ હતી, જે પછીની અડધી સેલેરી દિવાળી બોનસ પણ આપવામાં આવ્યું ન હતું, જે આ વર્ષે અપાયું નથી. આ સિવાય પણ કર્મચારીઓ મુજબ ઉપરી અધિકારીઓ દ્વારા આ કોન્ટ્રાક્ટ કર્મચારીઓનું શોષણ કરાઈ રહ્યું હોવાના આક્ષેપો છે. કોન્ટ્રાક્ટ કર્મચારીઓ દ્વારા કોન્ટ્રાક્ટ આઉટસોર્સિંગ સોલ્યુશન અને આ સિવાય પણ કર્મચારીઓ મુજબ ઉપરી અધિકારીઓ દ્વારા આ કોન્ટ્રાક્ટ કર્મચારીઓનું શોષણ કરાઈ રહ્યું હોવાના આક્ષેપો છે. કોન્ટ્રાક્ટ કર્મચારીઓ દ્વારા કોન્ટ્રાક્ટ આઉટસોર્સિંગ સોલ્યુશન અને મેટ્રો રેલ કોર્પોરેશનના અધિકારીઓ ઉપર આક્ષેપો મુકાયા છે. કોન્ટ્રાક્ટ કર્મચારીઓ દ્વારા સેલેરી ના કરાય ત્યાં સુધી નોકરીએ ના આવવાની ધમકી ઉચ્ચારવામાં આવી છે. આ કોન્ટ્રાક્ટ કર્મચારીઓ જ્યાં સુધી હડતાળ પર છે ત્યાં સુધી મેટ્રો રેલ કોર્પોરેશન દ્વારા બીજા સ્ટાફની વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી મેટ્રોની કામગીરીમાં કોઈ અસર થશે નહીં.